બુટલેગરોનો આતંક વારંવાર સામે આવ્યો છે ત્યારે મૈદરપુરા ડાંગી શેરીમાં ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને કહેવા ગયેલા પરિવાર પર બુટલેગરો હુમલો કર્યો હતો જે ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે બુટલેગરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો સુરતમાં ઘણા સમયથી બુટલેગરોનો આતંક સામે આવી રહ્યો છે ત્યારે મેદરપુરા ડાંગી શેરીમાં બુટલેગર ધવલ રાણાએ મહિલા સહિત પરિવારને માર માર્યો હતો વાત એમ છે કે મહિલાના ઘરની બહાર બેસી ધવલના દારૂના અડ્ડા પર દારૂ પીવા આવેલા લોકો દારૂ પીર્યા હતા ત્યારે મહિલાના બહાર જવાનું હોવાથી પોતાના ઘરના દરવાજા પાસે દારૂ પી રહેલા લોકોને એક બાજુએ બેસવા જણાવ્યું હતું જેથી બુટલેગર ધવલે સાથે બોલાચાલી કરી હતી અને બોલાચાલી કર્યા બાદ બુટલેગર ધવલે મહિલા સહિત તેના પરિવાર પર હુમલો કર્યો હતો મહિલાના પતિને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા જ્યારે મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે જેના આધારે મેધરપુલા પોલીસે તપાસ હાથ ધરી માથાભારે બુટલેગર ધવલ રાણાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો કઈ નહી હતું બોલા ચાલી થયો ઓટલા પર બધા પેક મારવા અંદર મારા માર કરવા માંગી એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી જે ડાંગી મારા મારી થઈ એમાં ધવલ એમ બોલ્યો કે મારું હું કરી લેવાના પોલીસ વાળા બરાબર ડાંગી શેરીમાં જ કઈ નથી થયું તો મારું ઉખાડવાના છો પોલીસ વાળા બરાબર છે મને પણ મોની પર મારી બરાબર નાકુ મારું ડાછું ઉચાર ને મને ફેંક મારીને લાખી દીધી હા ભાઈ હું થયું હતું

ગઈ એ માણસો એટલું કહેતા હતા કે મારું આ દાની શેરી માં કોઈ મારું બગાય નહીં પોલીસ વાળા તો મારું શું તોડી લે છે એવું લોકો કયો સભ્ય હતો એ ધવલ રાના એની હાથ વાલો